તમે બધાને ફોન કરી લીધા? આપણે બાપાના શ્રાદ્ધમાં ફેરવવાના છે ને?
હા, બે વરસ પછી ત્રણ વરસ પછી ભળે ને, એટલે હા, ભેળવવાના છે. બધાને ફોન કરી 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 દીધા અમુકને, અમુકને બાકી છે. તારી ફૈજુને ગુડવા જો હે ને ફોન.
હા, ઈ જ ને, મારી નણંદને ગુડવો છો હે ને ફોન.
લે, એમ કા બોલસ? તાર નણંદ થાય.
હા, તમારે ફઈ તમારી શું થાય? નણંદ જ થાય કે તમે બોલો તો હું ના બોલી શકું?
હારી ઊંધા જ કાન પકડાવતી હોય.
હવરાત તમે પકડો એમ નથી.
હા, બહુ સારું. હું શું કહું છું, ખાલી આપણે બ્રાહ્મણ જમાડી દઈએ. આપણે કંઈ કોઈને તેડાવા બેવાડા નથી, ખાલી એક મારી દીકરીને બોલાવી લે.
હા, લે લે, તમારી દીકરીને બોલાવો તો ફઈજીને બોલાવવા જ પડે, હું બોલાવીશ.
હા, એક ઊંધી હાલે છે હારી.
હા, તમે બહુ સીધા હાલો ને એટલે મારે ઊંધું હાલવું પડે. હવે તમે ઊંધા હાલો તો હું સીધી હાલું. રેડી ને? બસ થઈ ગયું બરોબર. મારા સસરાને ફોન કરી દો, આવી જાય ગામડેથી એ.
હા, એ આવશે એટલે તને મોજ કા?
મને તો આમે મોજ જ છે, મને કોઈ દી દુઃખ પડ્યું? હું દુખી થતી જ નથી, દુખી ગામને જ કરું છું, કરું છું ને.
પાછી પોતાના મોઢે બોલે છે, શરમે નથી આવતી.
શરમ શરમ ના આવે, આપને બાપને ના આવે.
હા, બહુ સારું. એક કામ કર, હું ફોન કરી લઉં છું તાર સસરાને, તું છે ને તાર નણંદને કરી લે.
જો તમે ફૈજૂન કરવાના હોય ને તો જ હું મારા નણંદને ફોન કરીશ, એ વાત પાકી છે.
હા, હવે હું કહીશ તાર સસરાને કરી દે હે.
જો જો જો, પોતાને તો કરવો જ ના હોય. અને ફોન ગુડવો જો મારે. એ હાલો દીદી, કેમ છે? એ કહેવાનું એમ હતું કે આપણે બાપાને છે ને શ્રાદ્ધમાં ભેળવાના છે ને, તો જમાડીએ છીએ બ્રાહ્મણને, તો દીકરીઓને તેડાવીએ છીએ. ના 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 ના, કઈ દાન પુણ્ય કરવા હાટું નહીં, તમે તમારે ખાલી જમવા માટે જ. હા હા, તે હારું, પહોંચી જાજો. હા, જમાઈને લેતા આવજો. હા, તે વાંધો નહીં, છોકરાઓને લઈ આવજો, ભલે સ્કૂલ બગડે એક દી ઘોયરી હો. આમ હાહુ ભેગું પોહાતું નથી અને છોકરાઓને હમણાં નાખી આવશે અને હાહુ પાહુ એના હાસુ એમ કહેતી આવશે. ઘોયરો, હાલો, આપણે ઘણા કામ છે. હે, બરાબર છે ને?
એ ગગલી, તાર નણંદને ફોન કરી દીધો?
એ માવડી, હા, કરી દીધો ફોન.
તો ફૈજુને કરી દે ને.
મને તો ખબર જ હતી, આ તો હું તો ખાલી તમારી પરીક્ષા લેતી હતી, તમે ફોન કરો છો કે નથી કરતા.
આ લઈ લીધી ને પરીક્ષા, આવ કરી દે સાનમની.
આપણે પાસ ના થયા એનું શું કરવાનું?
તું પાસ કર ના પાસ કર, માર ક્યાં જાવું બોલ. ના પાસ કર તો કાંઈ એવું તો નથી કે મને ઘરમાં જ કાઢી મૂકવાનો હોય.
ના રે ના, એવા તો ક્યાં.
કાકા કાકા ઊભી રહી ગઈ. બોલ બોલ, એવા જ ક્યાં નસીબ છે મારા. બોલ ને બોલ ને, બોલી જ જા તું.
સમજી ગયા તમે એને પહોંચાય.
વાયડી ભાગી ગઈ, બોલો. હાલો, જરીક લિસ્ટ તો બનાવી લો, હું હું લેવાનું છે ને હું નહીં. ગગલીને કાંઈ ચિંતા છે? પછી આ દીકરીઓને કવર કરવાના છે. એ મારી દીકરીને તો અલગથી કરીશ, પણ આ બધી ફૈજુને તો કરવા જોઈએ ને એક ખરખા. અને પપ્પાને પૂછ લે, વરી પાછા રાયડો રાયડ થાહે.
શું કે, થઈ ગઈ ને બધી તૈયારી?
હા, તઈ આમ હવામાં થતી હશે. હાલી નીકળો, થઈ ગઈ બધી. પોતાને કાંઈ કરવું છે નહીં, ખાલી પૂછા પૂછ થવું હે. થઈ ગઈ ને તૈયારી એમ થતી હશે કઈ તૈયારી.
હા, મમ્મી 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 કરતા હોય ને, આ મમ્મી ભડકે બરે છે. ખાલી બિસારો પૂછે છે કે થઈ ગઈ તૈયારી, ત્યાં તો ક્યાંનું ક્યાં પહોંચી ગયું. એમાં તમારે વધારે કામ કરવું પડે, એમાં એના ઉપર શું કામ ભડકે બરસો? તો ન તેડાવાય ને, તમારી દીકરી હાટુ તમે આ લાંબુ લાંબુ લહેર કર્યું છે.
હા, તું મારા દીકરાને ચડાય એટલે છે ને એ પછી મને ખીજાય.
હા, તે તમારો દીકરો તો ઘોડિયામાંથી આવતો લાગે એટલે તેને કઈ ખબર પડતી નથી કા? હું કહું એટલે સડી જાય અને હું કહું એટલે ઉતરી જાય. હાલી નીકળ્યા હતો એ બધું જોતો જ હોય.
આ જોતો હોય તો તાર ક્યાં કહેવાની જરૂર હતી? મેં એ એ કરતી પાછી તો.
હા, પણ લે, ખાલી મેં એમ પૂછ્યું તું કે તૈયારી થઈ ગઈ તો તમારે એટલું બધું બોલવાની ક્યાં જરૂર હતી?
વાહ, ગગલીનો પ્લાન સક્સેસફુલ થઈ ગયો ને ગગલી? જો બોલો માંડ્યો ને, પેલા કાંઈ બોલ્યો નહોતો. આમે લગ્ન નહોતા થયા ને મારા છોકરાના મોઢામાં જીભે નહોતી. આ આવીને ત્યાં તો ઉલરે ઉલારા માર્યા.
હાય હાય, તમે મેં હું એક મૂંગા હારે લગ્ન કર્યા એમ? મારા છોકરાના મોઢામાં જીભે નહોતી વારા થાવ હતી.
એમ નહીં, બોલતો નહીં એમ.
લ્યો બોલો, તમારે એમ લાગે છે કે તમારા છોકરાના મોઢામાં જીભ નહોતી, લગ્ન થયા પછી જીભ આવી ગઈ? બોલો, સારું થયું ને મૂંગામાંથી જો બોલતો કરી દીધો ને મેં. તમારે તો પાર માનવો જોઈએ મારો કે મૂંગો હતો તમારો છોકરો ને મેં બોલતો કર્યો. આને બોય પણ
તઈ હું નહીં, આ એ બોલતા કરી દીધા ને બીજાનું હોવું નહીં હે ને કેવી સડાવે હો. અને હા, હું આમ બોલતું કરી દીધી બધાને.
કાંઈ કોઈને કોઈ યાર બોલતી નથી કરી, ખોટું સહન કરવાનું મેં ના પાડીશ, કઈ બીજું કીધું નથી. અને એ બહુ હદ થાય તો બાકી કોઈ કેવું કઈ હા અ, હા બથો બથી નથી કઈ બાધી પડતા કઈ બધાય. તમારે એને કઈ એવું નથી કઈ બાધી પડતી. હાલી નીકળ્યા તો થઈ ગયા હોય કેદીના અલગ તમારી દીકરીને જેમ. તમારી દીકરીએ તો ઉલાઈ નાખાય ને હા હું કેદીના.
એ હાલો, માર મોડું થાય છે.
પોતાનો વાક આવે એટલે મોડું જ થતું હોય.
એને કેમ છે બધાયને?
અમને બધાને તો ટીપ ટોપ સારું હે પપ્પાજી, પણ છે ને મમ્મીજીને વાંધો પડી ગયો.
હા, એ કંઈક કીધું હશે એની દીકરી વિશે કોકે, કા પછી છે ને એનું ધાર્યું નહીં થયું હોય એટલે પડી ગયું હશે. એમાં કંઈ મોટી વાત નથી, તું તારે એ વાત વાંધા પડતા હોય.
હા, એ જ ને. સારું હાલો તી તમે ફ્રેશ થઈ જાઓ, પછી આપણે જમવાનું કરીએ.
હા, તાર મમ્મીએ મને કીધું તું કે છે ને તમે બધાય બેનું ફોન કરી દેજો, એટલે મારે કરવાનો જ તો હું બેઠા બેઠા ફોન કરી લઉં, તા પછી આપણે બીજી વસ્તુ કરીએ.
હા, મને કહે કે બોલ તાર નણંદને ફોન કર. મેં કીધું કે તમે તમારા નણંદને ફોન કરો તો બર પડે છે. બોલો, મને મારી પાસે કરાવ્યો કે તાર નણંદને ફોન કર, તાર કરવો જોઈએ ને આમને તેમને પૂછવું ને ફલાણું ને ઢીકણું ને કેટલું બધું સંભળાવી દીધું.
હા, તો એક ફોન ઓળું કરી લીધું એમાં તારું કઈ વયું ગયું?
હા, તો તમે ફઈજીને ફોન કરી દેવો, તમારું કઈ વયું જાય?
તારે એક જ નણંદ છે, મારે ત્રણ ત્રણ છે.
હા, તે લગ્ન કર્યા તે તઈને જ હતી ને, તો ના પાડી દેવાય જો તને નણંદ ના પોહાતી હોય ને તો.
એ ડાયરાન જય શ્રી કૃષ્ણ.
હાલે લે, એક ફઈને ફોન કરવાની જરૂર ના પડી. આ પહોંચી ગયા. એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ભાઈ, કેમ છે, મજામાં ને?
આ હારીને કોઈ દી બોલાવી ના પડે. ઘરમાં પ્રસંગ હોય એટલે પાંચ દી પહેલા ગુડાઈ ગઈ હોય.
આ વખતે તો હાસી વાત સો થઈ ગઈ, બહુ વહેલા આવ્યા, નકર તો પેલા તમારી દીકરી આવે પછી બીજા બધા આવે. આ વખતે તો એને પાછળ રાખી દીધી.
કોઈ કોઈને ફોન ના કરતો હોય ને તો ઘોયરા છે ને હું મારી બેનને ફોન કરી દઉં છું. હાય હાય, સાંભળી ગયા લાગે બધુંય.
મને તો મજા આવી ગઈ, ગગલા સાંભળી ગયા બધું.
ગગલી બેટા, મને કરી દે હાલ ફોન બધાને.
લાવો લાવો, કરી જ દઉં.
આ હારી આ ગાલતી હોય ને એમાં ઘી નાખવાનું કામ કરતી હોય ને તો આવડી આ ગગલી હારી. કાગડા હશે તમારા અહીં? કાગડા કે છે નહીં?
છે છે, ઘરમાં કંઈક આવી જાય છે.
એ હારું લે, અમારે ત્યાં કાગડા જ નથી, તે નાખીએ ને ગદનું શ્રાદ્ધ તો ખાવા તો આવે ને એમને ઉલરતું હોય, બધાયનું રખડતું હોય.
હા, એ તો મેં કીધું કે આમ બાજુમાં નહોતા આવતા ને, મેં કાગડા ના આવતા હોય ને તો શ્રાદ્ધ જ ના નખાય, એ ગાયને ખવડાવી દેવાય. ખોટે ખોટું રખડે કરે કોઈ ખાઈને એના કરતા તો સારું કે ગાય ખાઈ લે.
હા, એ વાત હાસી સો તારી.
કા પછી જ્યાં કાગળ આવતા હોય ત્યાં નાખી આવે તો હાલે.
હા, ઈ જ ને. ત્યાં તો કેવી પટ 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 વાતું કરે છે, મારી હારે જ ઝટકા લાગે છે આને.
હા, તો આપણે વિસારાય કે આપણી યાર હું કામ ઝટકા લાગે છે ને ત્યાં કેમ પટપટ વાતું કરે છે. આપણામાં કંઈક વાંધો હોય ને આપણે એવી રીતે વાત કરતા હોય ને એટલે આપણી યાર એમ કરતા હોય.
હા, તમને તો ત્યાં એ જરૂરી રૂપાળી લાગે છે. ઈ ને તમારી બેન બધા બધાય હારા, મારા સિવાય તમારી માટે તો બધાય હારા.
હા, કંઈ બધા એમને એમ ના કહેતા હોય, કંઈ ખોટે ખોટું ના કહેતા હોય, કંઈક સમજાય કંઈક. ફોન કરી દીધો તારી નણંદુને ત્રણેય, તારું શું વયું જાત?
કાંઈ વયું ના જાત, પહોંચી તો ગઈ તમારી બેન પણ અહીંયા મોરે.
હા, કારણ કે એને ખબર હોય ને ભાભી ફોન નહીં કરે, ફોન કર્યા વિના જવું જોઈએ એટલે પહોંચી ગઈ.
હા, તઈ એન ભાભીની એને ખબર જ હોય.
ખબર જ હોય ને બધાને બધાને ભાભીની ખબર જ હોય કે એ શું કરે ને શું નહીં. જો ફોન કરવાની હોય એને ખબર હોય તો તો ના રાહ જોવે ફોનની અને પછી જાય. આ ખબર જ હતી કે ફોન બોન તો આવવાનો નથી કે ભાગી એમને. ફોન કર્યો હોય તો કેવું સારું લાગે. ફોન કર્યો અમે બોલાવાના તો હતા જ, બરોબર છે, તો આ તો આવત અને ફોન કરો તો બે સારું લાગત ને.
મારે નહોતું લગાડવું હવે કાંઈ.
આ બસ એ જ તને નથી આવડતું. ગગલીને એ નણંદ નથી ગમતી પણ તોય રાખે તો છે ને, એનું બધુંય રાખે. નથી ગમતી એટલે ઓલી આપણી ઈ જ છે.
તમને તો પણ ગગલી સારી દેખાય જે હોય તઈ.
એવી વાત નથી, ગગલી બધાને રાખતા રાખતા બધું કરે છે. ખાલી ના પાડી હશે પણ ફોન કરી દીધો હશે ગગલીએ.
તો એમાં નવી નવાઈનો કર્યો, એ નણંદને કર્યો.
તે તો એ ના કર્યો એ જો ને.
સારું હાલો, તમારે બે બેન ફોન કરી લ્યો અને પછી આજે જ બોલાવી લ્યો ને એને કે હું આવી ગઈ છું, તો એને બધાને મજા આવે રહેવાની ને એમ. બાકી આમ તો હું પ્રસંગે તો કાંઈ બધા આવ્યા હોય તો એટલું બધું બેહાય નહીં. આજ આવીએ તો બે દી વહેલા બેહાય.
જોયું જોયું, ફઈજી સામે એવી મીઠી થાય છે ને, અને છે ને એ નણંદ એમ નથી કહેતી કે મારે નણંદને ફોન કરી લઉં તો એ ફઈ આરે રે મજા કરે બધી દીકરીઓ.
એ તો પણ પહોંચી જ જાહે ટાણે.
એ પહોંચી જાય, બોલો લ્યો. હા, હાસી વાત. ચાલ, હું તો ફોન કરી લઉં છું અને પછી આપણે આગળ કામ કામકાજ કરીએ, બરાબર ને?
હા, બરાબર છે.
આ કવર ભરવાના રહી ગયા ત્યાં ગુડાઈ ગઈ તમારી બેન.
હા, તો ભરી લેજે ને, એમાં શું હોય પછી.
આજે પાંચ વાતો કરવી હોય તો આપણે કામ કામની કંઈ ઘરની કેવી હોય તો તો હવે ના થાય, એ આવી ગઈ હોય તો.
તો હું એ આપણી ઘરની સદસ્ય જ છે.
આપણી કવરની ને એવી વાતો ના થાય ને.
એ તારી રીતે કરી લેજે જેમ કરવું હોય ને.
એને સારું, તમે વાત કરી લ્યો ને હું મારા મિત્ર વાત કરી લઉં, બરાબર હે ને? પછી આપણે કરીએ કામ. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. અને હા, તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે જેના નામ અહીંયા લઉં છું. ધર્મિષ્ઠા મોડાસિયા, મેહુલ વ્યાસ, હેતલબેન પરમાર સુરતથી, રેણુકા મથાની, સોયા લવજી સાપર વરે વેરાવળ, ગોપીબેન કિશોરભાઈ ઉદેસા, પ્રીતિ પટેલ. કેમ ગગલી, તમારા વિડીયોમાં હવે ત્રીસ સેકન્ડ પછી એમ બતાવે છે, નોટિફિકેશન પહેલાં આવે ને વિડીયો ત્રીસ મિનિટ પછી આવે? એમાં એવું છે, અમે છે ને લાઈવ થાય છે એટલે ત્રીસ મિનિટ પહેલાં તમારે નોટિફિકેશન આવી જાય કે ત્રીસ મિનિટ પછી અમારો વિડીયો ચાલુ થશે એમ. અને પછી વિડીયો ચાલુ થાય ને ત્યારે તમે અમારી સાથે લાઈવ ચેટ કરી શકો છો એમ.
ધર્મિષ્ઠા મોડાસિયા, શીતલબેન ચૌહાણ, વાલા ભૂમિબેન, હિના વાસાની, મોનિકા કાકોલત, દિયા મોડાસિયા, ધર્મેશ વસોયા, ભારતી સાંઘવી, રાવલ સુનીતા, મેહુલ વ્યાસ, અજય નલૈયા. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો.